આજે ચારે બાજુ કીબોર્ડ અને ટચસ્ક્રીનનો જમાનો જ છે, બરાબર ને? એટલે કોઈને એમ જ લાગે કે હવે હાથથી લખવાની વાત કોણ કરે, એ તો જૂની વાત થઈ ગઈ. પણ નવાઈની વાત એ છે કે કર્સીવ એટલે કે જોડિયા અક્ષરો અને પ્રિન્ટ એટલે કે છૂટા અક્ષરો, આ બંને વચ્ચેની જે ચર્ચા છે એ શિક્ષણ જગતમાં આજે પણ એટલી જ ગરમાગરમ છે. તો સવાલ એ જ છે કે આવું કેમ? જ્યારે આપણી આંગળીઓ ટાઈપિંગ પર સેટ થઈ ગઈ હોય ત્યારે ફરીથી પેન પકડવાની વાત જ શા માટે કરવી? આ છે ને પરંપરા અને આધુનિકતા વચ્ચેનો એક બહુ જ રસપ્રદ સંઘર્ષ છે અને આજે આપણે આ જ વિષયમાં ઊંડા ઉતરવાના છીએ. તો ચાલો જોઈએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. સૌથી પહેલાં આ ચર્ચાના ઇતિહાસ પર એક નજર નાખીશું. પછી કર્સીવ અને પ્રિન્ટ બંનેની દલીલોને સમજીશું. પછી જોઈશું કે આંકડા શું કહે છે અને છેલ્લે પેનના ભવિષ્ય પર પણ વાત કરીશું. સારું, તો ચાલો શરૂ કરીએ. આ જે ચર્ચા છે ને, એ કંઈ આજકાલની નથી, દાયકાઓ જૂની છે અને એ ક્યાંથી શરૂ થઈ એ સમજવા માટે થોડું ઇતિહાસમાં જવું પડશે. અમેરિકામાં જુઓ, અઢારસોના દાયકામાં ખૂબ જ કલાત્મક એવી સ્પેન્સેરિયન સ્ટાઇલ ચાલતી હતી. પછી આવી પામર પદ્ધતિ, જે લગભગ બધી સ્કૂલોમાં શીખવવામાં આવતી. વીસમી સદીમાં ઝેનર બ્લોઝર પદ્ધતિ સ્ટાન્ડર્ડ બની. પણ ખરો વળાંક આવ્યો બે હજાર દસમાં, જ્યારે કોમન કોર સ્ટાન્ડર્ડે કહ્યું કે કર્સિવ શીખવવું ફરજિયાત નથી. બસ, ત્યારથી જ આ આધુનિક ચર્ચા શરૂ થઈ. ચાલો હવે સાંભળીએ કર્સિવના સમર્થકો શું કહે છે. એમની મુખ્ય દલીલ શું છે ખબર છે? કે કર્સિવ લખવું એ ખાલી અક્ષરો જોડવાની વાત નથી, એનો સીધો સંબંધ આપણા મગજના વિકાસ સાથે છે. રિસર્ચ એવું બતાવે છે કે કર્સિવ લખવાથી મગજના ડાબા અને જમણા બંને ભાગો વચ્ચેનું કનેક્શન મજબૂત બને છે. એનાથી લખવાની સ્પીડ વધે છે, હાથની નાની નાની માંસપેશીઓનો વિકાસ થાય છે અને હાથેથી નોટ્સ લઈએ તો માહિતી વધુ સારી રીતે યાદ રહે છે. એટલું જ નહીં, બી અને ડી જેવા અક્ષરો વચ્ચેની ગૂંચવણ પણ ઓછી થાય છે, જે ડિસ્લેક્સિયા જેવી મુશ્કેલીઓ ધરાવતા વિદ્યાર્થીઓ માટે ખરેખર મદદરૂપ થઈ શકે છે. અહીં વાત એમ છે કે લખવાની જે શારીરિક ક્રિયા છે એ ફક્ત હાથનું કામ નથી. એ તો વિચાર, ભાષા અને યાદશક્તિ આ બધા સાથે જોડાયેલી એક જટિલ પ્રોસેસ છે. સાવ સરળ શબ્દોમાં કહીએ તો હાથની હલચલ સીધી મગજને એક્ટિવ કરે છે. ઓકે, હવે સિક્કાની બીજી બાજુ જોઈએ. જે લોકો પ્રિન્ટનું સમર્થન કરે છે એમની દલીલો ભાવનાત્મક નથી, પણ એકદમ પ્રેક્ટિકલ છે. એમનું કહેવું છે કે આજની દુનિયામાં પ્રિન્ટ જ વધારે કામનું છે. બસ, આ એક જ વાક્ય પ્રિન્ટની આખી દલીલ કહી દે છે. આવી સૂચના આપણે કેટલીય વાર જોઈએ હશે, બરાબર ને? બેંકનું ફોર્મ હોય કે સરકારી ડોક્યુમેન્ટ, બધે જ સ્પષ્ટતા માટે પ્રિન્ટને જ પ્રાથમિકતા અપાય છે. અને આ દલીલ ખરેખર દમદાર છે.
તો ચાલો ફટાફટ બંનેની સરખામણી કરી લઈએ. કર્સિવવાળા કહે છે કે એ નેચરલ અને ફ્લોમાં લખાય છે, તો પ્રિન્ટવાળા કહે છે કે ભાઈ, પુસ્તકો અને ડિજિટલ દુનિયામાં તો પ્રિન્ટ જ વપરાય છે. એક બાજુ કર્સિવ ડિસ્લેક્સિયાવાળા કેટલાક સ્ટુડન્ટ્સને મદદ કરી શકે છે, તો બીજી બાજુ જેમને ડિસગ્રાફિયા છે, એટલે કે લખવામાં જ તકલીફ પડે છે, એમના માટે કર્સિવ વધારે અઘરું બની શકે છે. દલીલો તો ઘણી બધી થઈ ગઈ, પણ પુરાવા શું કહે છે? એક વૈજ્ઞાનિક અભ્યાસે આ વિષય પર ઊંડાણપૂર્વક કામ કર્યું છે અને એના જે પરિણામો છે એ બહુ જ રસપ્રદ છે. આ સૌથી મોટો દાવો છે જે કર્સિવના સમર્થકો હંમેશા કરે છે. પણ શું એમાં કોઈ તથ્ય છે? ચાલો જોઈએ કે એક પાયલટ સ્ટડીના આંકડા શું કહે છે. આ સ્ટડીમાં જોવા મળ્યું કે પાંચમા અને છઠ્ઠા ધોરણના વિદ્યાર્થીઓ જ્યારે પ્રિન્ટમાં લખતા હતા ત્યારે એમની સ્પીડ હતી એવરેજ બ્યાસી અક્ષર પ્રતિ મિનિટ. આ આંકડો યાદ રાખજો. હવે એ જ વિદ્યાર્થીઓ જ્યારે કર્સિવમાં લખતા હતા ત્યારે એમની સ્પીડ કેટલી હતી? ફક્ત એકાવન અક્ષર પ્રતિ મિનિટ. એટલે આ આંકડાઓ તો સ્પષ્ટપણે બતાવે છે કે આ ગ્રુપ માટે તો પ્રિન્ટ ખરેખર કર્સિવ કરતાં વધુ ઝડપી હતી. પણ આ સ્ટડીમાં એક બીજી બહુ જ રસપ્રદ વાત સામે આવી. જે વિદ્યાર્થીઓ માટે કર્સિવ ફરજિયાત હતું, એમની લખવાની સ્પીડ એક જ વર્ષમાં નોંધપાત્ર રીતે વધી ગઈ અને જેમના માટે ફરજિયાત નહોતું, એમની સ્પીડમાં કોઈ ખાસ ફેરફાર ન થયો. તો આનો મતલબ શું થયો? મહત્વનો મુદ્દો એ છે કે અસલી રમત સ્ટાઇલની નથી, પ્રેક્ટિસની છે. કોઈ પણ સ્ટાઇલમાં જો સતત પ્રેક્ટિસ કરવામાં આવે તો સ્પીડ વધે જ છે. પેલી કહેવત છે ને, ઉપયોગ ન કરો તો ગુમાવી દો, એ અહીં બરાબર ફિટ બેસે છે. તો પછી જો સ્પીડનો બધો આધાર પ્રેક્ટિસ પર જ હોય, તો આપણે ધ્યાન શેના પર આપવું જોઈએ? જવાબ છે સુવાચ્યતા પર, એટલે કે લખાણ વાંચી શકાય એવું હોવું જોઈએ. સ્ટાઇલ ગમે તે હોય, એનાથી શું ફરક પડે જો કોઈ વાંચી જ ન શકે? નિષ્ણાતોના મતે સારા હસ્તાક્ષરનો મતલબ એ છે કે તે ચોક્કસ સમયમાં લખી શકાય અને સૌથી અગત્યનું, લખનાર અને વાંચનાર બંને એને સહેલાઈથી સમજી શકે. જો લખાણ કોઈ વાંચી જ ન શકે તો એની સ્ટાઇલનું કોઈ જ મહત્વ નથી. સારા હસ્તાક્ષર માટે આ ચાર વસ્તુઓ ખૂબ જ મહત્વની છે. અક્ષરોનું કદ એક સરખું હોવું જોઈએ. અક્ષરો અને શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા હોવી જોઈએ. દરેક અક્ષરની બનાવટ સાચી હોવી જોઈએ અને આખા લખાણમાં એક સરખો ઢાળ જાળવવો જોઈએ. આ નિયમો પ્રિન્ટ અને કર્સિવ બંનેને લાગુ પડે છે. અને જ્યારે આ બધી બાબતો એકસાથે મળે છે ત્યારે પરિણામ કંઈક આવું સુંદર હોઈ શકે છે.
આ એક એવોર્ડ વિજેતા કર્સિવનો નમૂનો છે. એ બતાવે છે કે જ્યારે સ્પષ્ટતા અને કળા ભેગા થાય, ત્યારે લખાણ કેટલું અદ્ભુત બની શકે છે. સારું, તો આટલી બધી ચર્ચા પછી લેખનના ભવિષ્ય વિશે શું કહી શકાય? શું પેન સાચે જ પિક્સેલ સામે હારી રહી છે? કોમન કોર સ્ટાન્ડર્ડના જે મુખ્ય લેખકો હતા એમાંના એક, સુ પિમેન્ટલ, સમજાવે છે કે કર્સિવને બદલે ટેકનોલોજી પર ભાર મૂકવાનો નિર્ણય પ્રાથમિકતાના આધારે લેવાયો હતો. એમનું માનવું હતું કે આજના જમાનામાં ડિજિટલ કમ્યુનિકેશન સ્કિલ્સ વધુ જરૂરી છે. કદાચ કર્સિવનું ભવિષ્ય રોજેરોજના લખાણમાં નથી. એવું લાગે છે કે એની ભૂમિકા હવે બદલાઈ રહી છે. આજે એ એક ખાસ સ્કિલ બની રહી છે, જે સહીની વિશિષ્ટતા માટે અને ડિજિટલ ટ્રાન્ઝેક્શન્સમાં સુરક્ષા માટે કિંમતી છે. કર્સિવ સહી એક યુનિક ડિજિટલ ઓળખ બની શકે છે. અને આખી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખી દે છે. જેમ જેમ આપણે પેન છોડીને પિક્સલ તરફ, એટલે કે કીબોર્ડ અને સ્ક્રીન તરફ વધી રહ્યા છે, ત્યારે શું આપણે ફક્ત લખવાની એક સ્ટાઇલ જ ગુમાવી રહ્યા છે કે પછી એની સાથે જોડાયેલી મગજની અને હાથની જે સ્કિલ્સ છે એ પણ ગુમાવી રહ્યા છીએ? આ સવાલ ખરેખર વિચારવા જેવો છે.